અહીંયા પાછળ શ્રીમદ 94 કરીને છે સાઈટ, ત્યાં એક વિઝિટ કરાવી દેજો.
નંબર આપીશ પછી.
જીઓ પેન કેબલ છે, જીટીપીએલ અને એમાં રિલીઝ કરશે.
Thank you.
હવે હું વિનંતી કરી
Technology of circuit breakers in India at that time.
પૈસા જેટલા નાખેલા ઓછા પડે, પણ સામે આવા જુઓ, આવા જુઓ.
નાખ્યા છે તો આવશે જ ને.
સુધીરભાઈ સાહેબ જોડે ઓછું માનો છો તમે?
એમ નહીં કહેતો. હું તો શું નાખેલા ઓછા પડે, પણ ખાલી આવા જુઓ રિક્ષા.
એ તો લેવામાં પાછળ નાખે એટલે આવવાના જ છે. એટલે પેમેન્ટ આવે છે.
તમને આશીર્વાદ આલો. આશીર્વાદ.
આમની પણ સારી પ્રોડક્ટ ક્વોલિટી વાળી.
આમની પ્રોડક્ટ બહુ જૂની કહેવાય કે પાઇપ ઇન્ડસ્ટ્રીમાં
શરૂઆતથી.
અને જ્યારથી શરૂઆત કરી
આઈએસઆઈ નો પાયો નાખનારની.
જ્યારથી પ્રોડક્શન ચાલુ કર્યું છે ને ત્યારથી એક ધારી ક્વોલિટી અને
દર્શન કેબલ અહીંયા
કોમ્પ્રોમાઇઝની વાત નથી.
અરે બાપ.
એકચ્યુઅલી સાહેબ, કેવું છે કે
શોર્ટ ટાઈમમાં ઇન્ડસ્ટ્રીનો 35થી 40% એરિયા જો કવર કર્યું તો
હા, એવું જોઈએ અહીંયા. બ્રાન્ડ મોટી છે તો આપણા હુનર જોઈએ તો આપણે કેટલો બિઝનેસ કરી શકીએ.
જેમ લાઇટિંગમાં ઇનોવેશન છે ને, એમ વાયરમાં આ લોકો પાસે ઇનોવેશન છે. લોકોને પીવીસીમાં શું ચેન્જ કરવું, કયા કેમિકલ્સ એડ કરવા, કઈ
એ તો માસ્ટરી છે ને ભાઈ, એથી અપડેટ તો રહેવું જ પડે. માર્કેટમાં રહેવું તો અપડેટ રહેવું જ પડે.
અલગ અલગ ટેકનોલોજી, કોઈ કેબલ્સ બાકી નહીં, કારણ કે હાઉસ વાયરની અંદર કેવું છે, બધા સાદા વાયર બધા આવતા હોય. અમારી જોડે જે ટેકનોલોજી છે ને, એ એડવાન્સ ટેકનોલોજી છે, એ ટેકનોલોજી છે. એ છેલ્લા આપણે 12-13 વર્ષના બનાવ્યા છે. ઇન્ડિયાની અંદર ને ગુજરાતની અંદર લાવવાવાળું ઇજુમ ટેકનોલોજી વાયર કેબલ્સની અંદર અપાર ફર્સ્ટ છે. હવે બધા R&D કરે છે ધીમે ધીમે બધા, પણ અપાર જે છે એ પેલું છે.
ફેમિલી સાથે હતા અને બધાને બપોરે 2:30 વાગ્યા પછીનો ઇનામ
એ તો એની જવાબદારી નહીં.
બધા સાથે ભેગા હતા. પ્લસ આમાં શું છે કે અમારે શૈક્ષણિક ઇનામો બી આપીએ છીએ, 1થી 12 ધોરણ અમુક ડિગ્રીવાળાને, પછી જે સ્પેશિયલ કેટેગરીમાં હોય એ બધાને પણ આપણે ઇનામ આપતા હોય. અને અમે વેપારીઓ તો એકબીજાને ઓળખીએ, પણ એટલે ફેમિલી સાથે છે એટલે સ્નેહ મિલન નામ આપ્યું. 2011થી ચાલુ. હું પ્રેસિડેન્ટ અત્યારે દસમા બની ગયો ત્યાર સુધી આ ચાલુ કર્યું.
ના, પણ ખરેખર.
એટલે આપણે વેપારીને તો એકબીજાને ઓળખતા, પણ ઘરના બી એક જોડે.
ઇમ્પોર્ટન્ટ છે.
હા.
ટેસ્ટ કરાવવો હોય, એ ભૂખ્યા પેટે થતો હોય છે, તો જમ્યા પહેલાં તમે સન પેથોલોજીનું આપણે જે કાઉન્ટર છે.
એમાં ઘણું સારું.
આનંદ શું થાય છે એની રીતે
લાઇટિંગ આવે છે.
ઇન્ડિકેટર, સ્પીડ ઇન્ડિકેટર. આ જે છે ને લાઇટિંગ
લાઇટ વાળા છે.
રિમોટ ટાઈપ, જ્યારે બી તમે સ્ટેપ આઉટ કરો એટલે ઇન્ડિકેશન થશે 1, 2, 3. આ જે છે ઇનબિલ્ટ લાઇટનું.
મીડિયા વાળા.
સર, એક નવું ઇનોવેશન છે કંપનીનું કે બે અમે મોડલ એવા મૂક્યા છે કે જે સામે ઇકોઝ ઈવી લખે. હા, એટલે ઇનબિલ્ટ બેટરી, જ્યારે પાવર કટ થાય ને તો 3ની સ્પીડ ઉપર 10 કલાક બેકઅપ આપવાનો ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આપણો.
ખાલી હવા.
યસ.
ભરતે કરી દીધા છે. હા, હતા પપ્પા લઈને ભરતે ના, મને અત્યારે ખબર પડે. હા, એટલે મેં પૂછ્યું.
ફોરવર્ડ રિવર્સ બંને પર.
હા, ના ના
માર્કેટમાં શોર્ટ ટાઈમમાં જો સારું નામ કર્યું હોય ને તો એ આ જ કંપની.
વીઘાનું નામ.
પણ એની પાછળ એમનું ટીમ વર્ક, એમના મેનેજરોનું, સાહેબોનું સંચાલન બહુ જ.
બોલો.
અને એની ટાઈમ કોઈ બી તમે એમ્પ્લોયને તમે કહો, એની ટાઈમ તમારી સર્વિસ માટે રેડી.
એટલે એને ફોન કરો, એના માણસ.
એ નોર્થમાં જો વાયરનું કામ જો સારામાં સારું થયું હોય તો એ
ના ના ભાઈ, અમે વિચાર તમે જે કોઈ અલગ અલગ પ્રોડક્ટ હોય એને કઈ ગુજરાતી ડિસ્ટ્રીબ્યુટરશીપ આપી દો. થઈ ગયા અમે એ અમારું પૈસા
Ahmedabad Electric Retail and Contractor Association અમારું લગભગ 30એક વર્ષથી એસોસિએશન ચાલે છે અને છેલ્લા 10-15 વર્ષથી અમે અહીંયા એક્ઝિબિશન કમ સ્નેહમિલન કરતા હોઈએ છીએ. અત્યારે અમારી પાસે 26, 25થી 26 સ્ટોલ્સ અહીંયા અમે એક્ઝિબિશનમાં રાખેલા છે. અમારો એક મહત્ત્વનો હેતુ એ છે કે જે અમારા બહારનો ઇલેક્ટ્રિક એસોસિએશનનો જે ગ્રુપ છે, એમાં ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટરો અને રિટેલ આઉટલેટ્સ એનો એક મોટો અમારી પાસે ગ્રુપ પડેલું સમૂહ છે. અને આ પ્લેટફોર્મથી અમે જે જે નવી નવી કંપની જે નવું પ્રોડક્શન, નવું વસ્તુ, નવી ડિઝાઇન, નવી પેટર્ન અથવા નવી ટેકનોલોજી લાવવા માંગે છે અને ડાયરેક્ટ માર્કેટમાં એને આપવાનો પ્રયત્ન કરવા માંગે છે, એને અને રિટેલર અને કોન્ટ્રાક્ટરોને ભેગા કરવા માટેનું એક પ્લેટફોર્મ અમે ઊભું કર્યું છે.
અહીંયા આજની તારીખમાં વાયર્સ એન્ડ કેબલ્સની ઘણી ઇન્ડસ્ટ્રીઝ, ઇવન દો ફેન્સમાં જે અત્યારે બીએલડીસી પંખાનું નવું ટેકનોલોજી જે આવી છે, એ પણ અમે અહીંયા પ્રેઝન્ટ કરી છે, જેનાથી જે રિટેલ આઉટલેટ્સ છે, ઇવન કોન્ટ્રાક્ટરો અને જે અહીંયા વિઝિટ કરશે, જે મેમ્બર્સ અહીંયા વિઝિટ કરે છે, એમને પણ આ વસ્તુથી, આ ટેકનોલોજીથી અવેરનેસ મળે, જાણે કે શું નવું થઈ રહ્યું છે, શું ઇનોવેશન આવી રહ્યું છે અને ઇન્ડસ્ટ્રી કઈ બાજુ જઈ રહી છે. આ એક પ્લસ બેનિફિટ એ થશે કે એનાથી દરેકે દરેક મેમ્બરને ઇલેક્ટ્રિક પ્રત્યેનું જે ઇન્ફોર્મેશન અત્યાર સુધી મળતી નથી અથવા એ જાણી નહોતા શકતા કોઈ પણ કારણો સંજોગો વસાત, એ હવે એ જાણી શકે એના માટેનો અમારો અથાગ પ્રયત્ન છેલ્લા 10-15 વર્ષથી કરીએ છીએ અને એમાં આપ સર્વશ્રીના સહાયથી ઘણો લાભ અને બેનિફિટ અમને પ્રાપ્ત થયો છે.